જિલ્લાના મહુવા ખાતેની હબીબ વાલજી સોસાયટીમાં રહેતા અલ્તાફ ડોઢિયા દારૂના ધંધા સાથે સંકળાયેલા હતા. મોડી રાત્રિએ તે પોતાના ઘરમાં હતા તે અરસામાં બે અજાણ્યા શખ્સો તેમના ઘરમાં ઘૂસી આવ્યા હતા અને તીક્ષ્ણ હથિયાર વડે અલ્તાફ ડોઢિયા પર હુમલો કરીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. ઘટના બાદ હુમલાખોરો ફરાર થઈ ગયા હતા. બનાવ સંદર્ભે મહુવા પોલીસે ફરિયાદ દર્જ કરીને અજાણ્યા બે હત્યારાઓને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે. હાલ તો પોલીસે હત્યા પાછળનું કારણ જાણવા માટે અને તલસ્પર્શી તપાસ અર્થે એફએસએલની મદદ પણ લીધી હતી.
હત્યા કરનાર છે એ કોઈ તીક્ષ્ણ હથિયારથી ઘાવ કરેલું છે અને એમાં આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. એફઆઈઆર દાખલ કરવાનો પ્રોસેસ ચાલુ છે અને એના સિવાય એફએસએલને બોલાવીને સ્થળ તપાસ કરવામાં આવી છે. હાલ ડોગ સ્કોડ અને ફિંગરપ્રિન્ટ કોર્ટ બનાવી ગયો છે અને એમાં આગળની તપાસ ચાલુ છે.